દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવો આજે આપણે સમજીએ કે આપણી પાંચ આંગળીનું શાસ્ત્રની અંદર શું મહત્વ બતાવ્યું છે, કઈ આંગળીથી કઈ જગ્યાએ આપણે તિલક કરી શકીએ અને એનું આપણને શું ફળ પ્રાપ્ત થાય છે. તો આવો સૌપ્રથમ આપણે શ્લોકનું શ્રવણ કરીએ અને પછી એનો અર્થ આપણે સમજીએ. અંગુષ્ઠેન યદા લિપ્તમ પુણ્યમાયુઃ પ્રજાપતિઃ તર્જન્યા ચ યદા લિપ્તમ કાલોયમ સમુપસ્થિતઃ મધ્યમા સંવિદા લક્ષ્મીઃ અનામિકા પ્રિયમ વદા કનિષ્ઠયા ચ યત્કિંચિત સર્વનાશ કર સ્મૃતમ. કહેવાય કે કોઈ પણ મનુષ્યને અંગૂઠાથી તિલક કરવામાં જો આવે તો એને પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીજા નંબર એવું કહેવાય કે એને આયુષ્યની પણ પ્રાપ્તિ થાય છે. પછી એવું કહેવાય કે પહેલી નંબરની આંગળીથી આપણે જાતે તિલક કરી શકતા નથી, પણ આપણા જે સ્વર્ગવાસ પિતૃઓ થઈ ગયા હોય એને આપણે પહેલી નંબરની આંગળીથી તિલક કરી શકીએ. બીજા નંબર એવું કહેવાય કે કોઈ પણ મનુષ્ય હોય એને આપણે બીજા નંબરની આંગળીથી તિલક કરીએ તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ત્રીજા નંબરે કહેવાય કે ત્રીજા નંબરની આંગળીથી આપણે કોઈ પણ મનુષ્યને પણ તિલક કરી શકીએ અને ભગવાનને પણ તિલક કરી શકીએ છીએ. કહેવાય કે ત્રીજા નંબરની આંગળીથી તિલક કરવાથી વાણીમાં મધુરતા આવે છે અને કોઈ પણ દેવી દેવતાઓને આપણે ત્રીજા નંબરની આંગળીથી તિલક કરી શકીએ. અને છેલ્લે એવું કહેવાય કે ટચલી આંગળી, છેલ્લી આંગળીથી આપણે કોઈ પણ મનુષ્યને કે દેવી દેવતાઓને તિલક કરી શકતા નથી, પણ કહેવાય કે એ તાંત્રિકમાં તેનો ઉપયોગ થાય છે. આટલું મહત્વ શાસ્ત્રની અંદર બતાવ્યું છે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહા.